નમસ્કાર, તમે જોઈ રહ્યા છો લાઈવ આદેશ ન્યૂઝ. હું દીપિકા પટેલ. જોઈએ આજના મુખ્ય સમાચાર. મહેસાણાના ધોળાસણ ગામમાં મુખ્ય રોડ પર સિમેન્ટ પાવડરનો કીચડ, ગ્રામજનોમાં ત્રાહિમામ. મહેસાણા તાલુકાના ધોળાસણ ગામની હદમાં હાઈવે રોડથી ધોળાસણ જવાના મુખ્ય રોડ પર સત્યમ સિમેન્ટ બ્લોક બનાવવાની મોટી પ્રાઇવેટ કંપની આવેલ છે. આ કંપનીમાં સફેદ, ગ્રે કલરના કેમિકલયુક્ત બ્લોક બનાવવામાં આવી રહ્યા છે. આ કેમિકલયુક્ત પાવડરના રજકણો હવામાં ઉડવાથી ગ્રામજનોના સ્વાસ્થ્ય માટે જોખમી પણ બની શકે તેમ છે. આ કંપની દ્વારા સતત કેમિકલયુક્ત પાણી આવવાના કારણે રોડ પર ખાડા અને કાદવ કીચડ થઈ રહ્યા છે, જેના કારણે વટેમાર્ગુઓ અને ટુ વ્હીલર સવારો સ્લીપ ખાઈને મોતને ભેટે તેવી પરિસ્થિતિ ઊભી થવા પામી છે. અગાઉ પણ ગ્રામજનોની આ સમસ્યાને લઈને પ્રિન્ટ તથા ઇલેક્ટ્રો મીડિયામાં અહેવાલ પ્રસ્તુત કરવામાં આવ્યા હતા, પરંતુ આજે પરિસ્થિતિ જૈસે ધ થઈ રહી છે. આજ દિન સુધી સરકારના લગતા વળગતા ખાતાકીય જવાબદાર જિલ્લા અધિકારીઓ દ્વારા કોઈ નક્કર પગલાં ભરવામાં આવ્યા નથી. આની પાછળ કોણ જવાબદાર રાજકીય દોરી સંચાર કરી રહી છે, સરકારને બદનામ કરવાના પ્રયત્નો કરી રહ્યા છે, તે બાબતે ગ્રામજનોમાં શંકા કુશંકાઓ સાથે કંપની સામે કડક યોગ્ય કાર્યવાહી કરવામાં આવે તેવી ગ્રામજનોમાં ઉગ્ર માંગ.